ગાઈસ, અમે લોકો આજે કોમેડી વિડીયો બનાવવાના હો. તે અમારા બાજુવાળા ભાભીયા જોવાયા હી. બહુ બધા કોમેડી વિડીયો બનાવવાના હી આજે, બહુ મજા આવશે. તો હું તમને બ્લોગમાં બી મૂકીશ ક્લિપ અને તમે મારું બ્લોગ આગળ જોજો, લાઈક સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો.
કાઢ નાખવાનું. દુઃખ ભરી કહાની,
હા, આપકી ફોટો લઈ લી.
દુઃખ ભરી કહાની સુનાને દે નહીં.
હું તમારા માટે ને ગુ- ગુડ્ડી દીદી માટે આ લાવી.
ઓ, thank you.
Welcome. Guddi દીદી માટે, તમારી દીદી માટે.
એવું, thank you, thank you. Guys, અમે લોકો આજે મસ્ત વિડીયો શૂટ કરાવવાના હો નાના છોકરાઓ જોડે. એક આ છે, એક આ મિથુન. માછલી.
નીચે નમો. હા, ચાલો. મસ્ત.
સારું જ લાગે હેડો.
તું નાખી દે.
જો ગાઈસ, આ ભાભી આ
અરે હું કરે ભાઈ? શરમ નહીં કાંડ.
કોણ કોણ હોય? તમારા છોકરા લે. ગાર્ડનમાં મંગલ કરીએ.
હા. એ જાડો એક કૂદો અને પછી એન્ટ્રી કરો કે હલો, પછી બધા જોશે, મજા આવશે.
ગાઈસ, અમારા ભાભી શીખવાડી કે ચમના વિડીયો ઉતારવાના. હેડો હેડો, ચાલો હેડો લી. હા, તમને ખબર નહીં હજુ.
તમારે તો તમને લાભ, અમારો બે પૈસા આલવાનો ધંધો હતો.
તમારા છોકરાને લાભમાં રાખ્યો.
હોવે, પેલા આયુષને બી વિડીયો બનાવવા રાખ્યો ને આપણા. આયુષ હમણાં આવે છે વિડીયો બનાવવા.
હા,
હમ.
અમે તું આવી જા ને, એક વિડીયો ઉતાર લેજે.
હા, ઉતારું ઉતારું, તમે હેડો. હે ને. હારું, આ વખતે સોનાના ભાવ એટલા બધા વધી ગયા છે ને, તો મને તો એવું લાગે મારા લગ્નમાં લોખંડના દાગીના બનાવવા પડશે. શું કરીએ, એ જ બનાવીએ ને.
રોશની, છોકરીઓને પોતાની આંખો ઉપર ભરોસો નહીં હોતો.
કેમ આવું કરશન કાકા?
મેકઅપ કર્યો હોય ને તો બહાર જઈને બેનપણીઓને પૂછે, હું ચેવી લાગુ છું?
હારું, આ વખતે સોનાના ભાવ એટલા બધા વધી ગયા છે ને, તો મને તો એવું લાગે મારા લગ્નમાં લોખંડના દાગીના બનાવવા પડશે. શું કરીએ, એ જ બનાવીએ ને.